Ahmedabad ના નવરંગપુરામાં AMCના ફૂડ વિભાગે તપાસ કરી. ગ્વાલિયા સ્વીટ્સમાં તપાસ હાથ ધરવામાં આવી. ફરાળી ચીજવસ્તુઓનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ફરાળી ચીજવસ્તુઓમાં અનેક પ્રકારના લોટ મિક્સ થતા હોય છે.
શ્રાવણ માસ ચાલી રહ્યો છે, સાથે સાથે આગામી સમયમાં તહેવારોની સિઝન છે, ત્યારે Ahmedabad ના ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા વિવિધ જે સ્વીટ્સના વિક્રેતાઓ છે તેમને ત્યાં ચેકિંગ જે છે હાથ ધરવામાં આવ્યું છે અને ફરાળી ચીજ વસ્તુઓ જે છે તેનું સેમ્પલિંગ જે છે લેવામાં આવી રહ્યું છે. મીઠાઈઓનું સેમ્પલિંગ જે છે તે પણ લેવામાં આવી રહ્યું છે અને તમામે તમામનું સેમ્પલિંગ લઈને તેનો ટેસ્ટ જે છે તે કરવામાં આવશે. આપણી સાથે અધિકારી, તેમની સાથે વાત કરું. સર, કયા પ્રકારનું ચેકિંગ છે, શું શું સેમ્પલિંગ આપણે લઈ રહ્યા છે,
Ahmedabad શહેરના નાગરિકોને શ્રાવણ માસના પવિત્ર તહેવારો દરમિયાન કે જે ફરાળી ખાદ્ય ચીજો આરોગતા હોય છે, હવે એના અંગે અમે અત્યારે ખાસ ઝુંબેશ ચલાવી દરેક ઝોનમાં અલગ અલગ મીઠાઈ બનાવતી દુકાનો અથવા તો ફરાળી ચીજવસ્તુ બનાવતી દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે અને ત્યાંથી આ ખાદ્ય પદાર્થના નમૂનાઓ લઈ પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલી આપવામાં આવશે.
શું શું મિક્સ થતું હોવાની ફરિયાદો લોકો કરતા હોય છે, અખાદ્ય તેલનો ઉપયોગ પણ કરતા હોવાનું સર સામે આવતું?
આમાં અખાદ્ય ચીજનો ઉપયોગ કરતા નથી, પણ સારી કન્ડિશનમાં બનાવી અને વેચે એના માટેનો ખાસ અમારો પ્રયત્ન હોય છે. દૂધની બનાવટ હોય તો દૂધની બનાવટો પણ જે એમાં કંઈ પણ મિલાવટ ન થાય એના માટેની ખાસ તકેદારી રાખવામાં આવે છે. અને જો સ્પોટ ઉપર અમને એવું લાગે કે આ જે અખાદ્ય પદાર્થ છે તો તેનો સ્પોટ ઉપર તાત્કાલિક નાશ કરવામાં આવે છે.
કેટલા દિવસમાં રિપોર્ટ આવશે?
રિપોર્ટમાં અલગ અલગ પ્રોડક્ટ માટેના ટેસ્ટિંગના પેરામીટર અલગ અલગ હોય છે, એટલે એમાં 5 દિવસમાં બી આવતો હોય, 10 દિવસમાં બી આવે ને અમુક 15 દિવસમાં પણ, મેક્ઝિમમ 15 દિવસની અંદર રિપોર્ટનો આવી જતા હોય છે.
તો હાલમાં સેમ્પલિંગ જે છે તે લેવામાં આવી રહ્યું છે અને આગામી 15 દિવસમાં તેનો જે છે તે રિપોર્ટ આવશે. પરંતુ સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે લોકો ખારોગી જાય ત્યારબાદ જે છે તેનો રિપોર્ટ જે છે આવતો હોય છે, પરંતુ આ એક પ્રક્રિયા છે ને પ્રક્રિયામાંથી તંત્રએ જે છે તે પસાર થવું પડતું હોય છે. અને હાલ ગ્વાલિયા સ્વીટ્સ છે ઉપરાંત Ahmedabad ના જાણીતા જે પણ સ્વીટ્સ વિક્રેતાઓ છે તેમને ત્યાં જે છે તે હાલ ચેકિંગ હાથ ધરાયું છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની ફૂડની વિભાગની ટીમ જે છે તેમણે ચેકિંગ જે છે હાથ ધર્યું છે. Ahmedabad ના વિવિધ વિસ્તારોમાં હાથ જે સ્વીટ્સના વિક્રેતાઓ છે તેમને ત્યાં હાલ ચેકિંગ જે છે હાથ ધરવામાં આવ્યું છે. ફરાળી જે ચીજ વસ્તુઓ છે તેમનું સેમ્પલિંગ જે છે તે હાલમાં Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના હેલ્થ વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને વાત કરવામાં તો ફૂડ એન્ડ જે ડ્રગ વિભાગ છે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું, તેમના દ્વારા હાલ Ahmedabad ના ગ્વાલિયા સ્વીટ્સ છે ત્યાં આ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને તહેવારો આવી રહ્યા છે ત્યારે ફરાળી ચીજ વસ્તુઓનું વેચાણ જે છે તે ખૂબ જ થતું હોય છે. આગામી સમયમાં રક્ષાબંધન આવી રહી છે ત્યારે પણ મીઠાઈઓ જે છે તે ભરપૂર પ્રમાણમાં વેચાશે, ત્યારે પણ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ જે છે તેના દ્વારા હાલ જે કહી શકાય કે જે સેમ્પલિંગની પ્રક્રિયા જે હાથ ધરવામાં આવી છે. ફરાળી ચીજવસ્તુઓમાં વિવિધ પ્રકારના લોટ મિક્સ થતા હોવાની ફરિયાદ જે લોકો કરતા હોય છે, ત્યારે તમામનું ટેસ્ટિંગ જે છે તે હાલ કરવામાં આવી રહ્યું છે. અહીંના અધિકારીઓ સાથે જે છે વાત કરશું ને જાણશું કે કયા પ્રકારની ચેકિંગ જે હાથ ધરાશે અને શું શું પ્રક્રિયા જે છે તે કરવામાં આવતી હોય છે. જોઈ શકાય છે કે હાલમાં પણ જે ટીમ જે છે તે હાલ સેમ્પલિંગ લઈ રહી છે અને તમામ અમદાવાદના પૂર્વ હોય કે પશ્ચિમ વિસ્તાર હોય, તમામે તમામ જગ્યાઓ પર જે છે તે હાલ ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને જે વિક્રેતાઓ હોય છે તેમ અને લોકો જે છે તે અખાદ્ય તેલનો પણ ઉપયોગ જે છે તે કરતા હોય છે, ત્યારે તમામ ચીજ વસ્તુઓ જે છે તેનું સેમ્પલિંગ જે છે તે લેવાઈ રહ્યું છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.